સુરતમાં થયેલા પથ્થરમારાની ઘટના બાદ ભારે તંગદિલીની સ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે આ ઘટનામાં કેટલાક લોકો દ્વારા જે સૈયદપુરા વિસ્તારમાં ગાડીઓ પડી હતી તે ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા, ગાડીઓને મોટા પ્રમાણમાં નુકસાન કરવામાં આવ્યું હતું અને આ ઘટના બાદ લાલગેટ પોલીસ દ્વારા જે આરોપીઓ છે તેમણે જેમણે ગાડીને નુકસાન કર્યું હતું તેમની ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના લાલગેટ વિસ્તારમાં આવેલા સૈયદપુરા વિસ્તારમાં જે ગણેશ પંડાલ આવેલું છે, પંડાલમાં પથ્થર મારો થયા હોવાના આરોપો ફરિયાદી પક્ષ દ્વારા કરવામાં આવે અને ત્યારબાદ બે કોમના બે જૂથો સામસામે આવી ગયા અને ભારે લા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું. જૂથ અથડામણની ઘટનાના પગલે સુરત પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલામાં હાલ પોલીસની કાર્યવાહી ચાલી રહી છે. સત્યાવીસ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ સૈયદપુરા વિસ્તારમાં જે વાહનો તે વિસ્તારમાં હતા, રિક્ષા હોય, કાર હોય કે મોટરસાયકલ હોય, ત્યાં કેટલાક લોકો દ્વારા આ વાહનો ઉપર તોડફોડ કરવામાં આવી, ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું, જેના કારણે આ નુકસાનીના પગલે આ મામલે ફરિયાદ થઈ હતી અને લાલગેટ પોલીસ દ્વારા આ તોડફોડ કરનાર જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. અને હાલ મહત્વના સમાચાર એ છે કે આ તોડફોડમાં ત્રણ જેટલા આરોપીઓની લાલગેટ પોલીસે ધરપકડ કરી છે અને આ મામલામાં હજી પણ કેટલા આરોપીઓ સંડોવાયેલા હતા, કયા કારણોસર આ લોકોએ વાહનોમાં તોડફોડ કરી તે બાબતને લઈને પણ સુરત પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને આમાં જે કોઈ પણ ગુનેગાર હશે તેને છોડવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. જો કે હાલ એક બાદ એક ખુલાસાઓ છે સુરતમાં પથ્થરમારાની ઘટનામાં સામે આવી રહ્યા છે. આ સમગ્ર મામલો છે હવે કોર્ટમાં પહોંચ્યો છે અને આગામી સમયમાં આ બાબતે સુનાવણી થવાની છે. હવે જોવાનું રહ્યું કે ખરેખર આ ઘટના પાછળનો ઉદ્દેશ્ય શું હતો. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.